ભક્તજનો, આજની આ શિવકથા દરેક જણ અંત સુધી સાંભળી શકશે નહીં, કારણ કે ભગવાન શિવને પ્રસન્ન કરવા દરેક માટે સરળ નથી હોતા. આજનો મનુષ્ય પોતાના જીવનની દોડધામમાં એટલો ગૂંચવાઈ ગયો છે કે કોઈનું ધ્યાન ધન ભેગું કરવામાં છે, કોઈ સંસારની હોડમાં ફસાયેલું છે અને કોઈની પાસે પોતાના આરાધ્ય માટે થોડી પળો કાઢવાનો પણ સમય નથી બચ્યો. પ્રાચીન કાળમાં ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઋષિમુનિઓને કઠોર તપ કરવું પડતું હતું. વર્ષો સુધી જંગલોમાં રહીને ભૂખ તરસ સહન કરીને ધ્યાન અને સાધના કરવી પડતી હતી. પરંતુ આ કળિયુગ છે ભક્તજનો. આ યુગમાં મહાદેવે પોતાના ભક્તો પર વિશેષ કૃપા કરી છે. હવે તેમને પ્રસન્ન કરવા માટે ન તો કઠિન તપ જોઈએ અને ન તો મોટા મોટા યજ્ઞ કે ભારે ભારે દાન. આજે માત્ર શિવકથાને શ્રદ્ધાથી સાંભળવી અને શિવ નામનો જાપ કરવો જ પર્યાપ્ત માનવામાં આવ્યો છે. દુઃખની વાત એ છે કે લોકો આ સરળ સાધના માટે પણ સમય નથી કાઢી શકતા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ કોઈ પવિત્ર કથાનો આરંભ કરીને વચ્ચે જ છોડી દે છે, તે પોતાના પુણ્યથી વંચિત રહી જાય છે. તેથી આ કથાને પૂરા મન અને શ્રદ્ધા સાથે અંત સુધી સાંભળવી એ જ તમારું પહેલું અને સૌથી મોટું પુણ્ય છે. કથાશ્રવણથી મનને શાંતિ મળે છે, ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. શિવ નામનું સ્મરણ કરતા કથા સાંભળવાથી પરિવારના કષ્ટ ધીરે ધીરે સમાપ્ત થવા લાગે છે, સંતાનના જીવનમાં પ્રગતિ આવે છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને સૌથી વધીને ભગવાન શિવની વિશેષ કૃપા જીવન પર બની રહે છે. તેથી ભક્તજનો, કથા આરંભ કરતા પૂરા શ્રદ્ધાભાવથી હૃદયમાં શિવ નામનું સ્મરણ કરો, જેથી ભક્તિની આ યાત્રા અહીંથી જ પ્રારંભ થઈ જાય અને તમને તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. હવે મનને શાંત કરો, હૃદયમાં ભક્તિ જગાડો અને પૂરી નિષ્ઠા સાથે આ પાવન શિવકથામાં પ્રવેશ કરો. આજની કથા એક એવા શાંત અને સરળ ગામથી શરૂ થાય છે, જ્યાંની હવામાં પણ ભક્તિની સુગંધ ભળેલી હતી. તે જ ગામમાં એક સીધો સાદો અને સરળ હૃદયવાળો ખેડૂત રહેતો હતો, જેનું નામ હરદેવ હતું. હરદેવની દુનિયા ખૂબ નાની હતી, પરંતુ તેમાં જ તેનો આખો સંસાર સમાયેલો હતો. તેનું ઘર માટીનું બનેલું હતું. દિવાલો પર છાણનું લીપણ અને ઉપર નળિયાની છત હતી. ઘરની સામે થોડીક ફળદ્રુપ જમીન હતી, જે તેના અને તેની પત્નીના જીવન નિર્વાહનું એકમાત્ર સાધન હતી. તેની પાસે બે મજબૂત બળદ હતા, જે માત્ર ખેતીના ઓજાર નહીં, પરંતુ તેના સાચા સાથી હતા. એ જ તેની સૌથી મોટી પૂંજી હતી. દુનિયાની નજરોમાં હરદેવ ગરીબ હતો, પરંતુ તેના મનમાં ક્યારેય દરિદ્રતા નહોતી. તેનું હૃદય સંતોષ અને પ્રેમથી ભરેલું હતું. તેને એ વાતનું કોઈ દુઃખ ન હતું કે તેની પાસે બીજા જેવું ધન નથી. હરદેવનું દૈનિક જીવન કોઈ સાધનાથી ઓછું ન હતું. તે દરરોજ સૂર્યોદયથી ખૂબ પહેલાં જાગી જતો, જ્યારે આકાશમાં તારા હજુ પણ ચમકી રહ્યા હોય. શીતળ જળથી સ્નાન કરી તે સ્વચ્છ પરંતુ સાધારણ વસ્ત્રો ધારણ કરતો. તેનો દિવસ ખેતર કે ઘરેલું કાર્યોથી નહીં, પરંતુ ભક્તિથી આરંભ થતો હતો. તે ગામના પ્રાચીન શિવ મંદિરે અવશ્ય જતો, જે એક વિશાળ વડના ઝાડની છાયામાં સ્થિત હતું. મંદિરની દિવાલો સમયની સાથે જૂની થઈ ચૂકી હતી, તેના પર લીલ જામી ગઈ હતી, છતાં પણ ત્યાં એક દિવ્ય શાંતિનો અનુભવ થતો હતો. મંદિર પહોંચીને હરદેવ તાંબાના લોટાથી ધીરે ધીરે શિવલિંગ પર જળ અર્પણ કરતો.
તે ક્યારેય ભગવાન શિવ પાસે મોટી ઈચ્છાઓ નહોતો માંગતો, ન ધન અને વૈભવની કામના કરતો હતો. તેનો વિશ્વાસ હતો કે સાચી ભક્તિ માંગવાથી નહીં, પરંતુ સમર્પણથી જન્મે છે. જળ અર્પણ કર્યા પછી તે હાથ જોડીને માત્ર એટલી જ પ્રાર્થના કરતો, હે ભોલેનાથ, મને ધન નથી જોઈતું, બસ એટલું સામર્થ્ય આપજો કે હું ઈમાનદારીથી પરિશ્રમ કરી શકું અને મારી પત્નીનું પાલન કરી શકું. સાથે જ જે થોડું જીવન અને સાધન તમે આપ્યા છે તેમાં સંતોષ જાળવી રાખવાની બુદ્ધિ આપજો. આ જ હરદેવની નિષ્કામ ભક્તિ હતી, નિસ્વાર્થ અને પૂર્ણ સમર્પણથી ભરેલી. તે જાણતો હતો કે તેનું કર્તવ્ય માત્ર કર્મ કરવાનું છે, તેના ફળનો નિર્ણય તો દેવાધિદેવ મહાદેવના હાથમાં છે. અત્યાર સુધી તેનું જીવન શાંત અને સરળ વહી રહ્યું હતું, જાણે કોઈ નદીનો ધીમો પ્રવાહ. પરંતુ જીવનની દરેક નદીને સાગર સુધી પહોંચતા પહેલા ખડકો સાથે ટકરાવવું જ પડે છે, અને હરદેવની આ શાંત ભક્તિની પણ પરીક્ષા જલ્દી જ શરૂ થવાની હતી.
હરદેવના જીવનનો બીજો સશક્ત આધાર તેની પત્ની કમલા હતી. કમલા પણ પોતાના પતિની જેમ જ શાંત, સરળ અને ઊંડી શ્રદ્ધાથી ભરેલી સ્ત્રી હતી. જ્યાં હરદેવ ખેતરો અને મંદિરની જવાબદારી નિભાવતો, ત્યાં કમલા પોતાના ઘરને મંદિરની જેમ પવિત્ર રાખતી હતી. તે દરેક કાર્યમાં પોતાના પતિનો સાથ આપતી અને તેનો વિશ્વાસ તેની સૌથી મોટી શક્તિ હતી. કમલાની ભક્તિ પણ કોઈ તપસ્યાથી ઓછી નહોતી. તે દરેક સોમવારે પૂર્ણ શ્રદ્ધા સાથે વ્રત રાખતી હતી, કારણ કે તે જાણતી હતી કે આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે અને સાચા મનથી કરવામાં આવેલું વ્રત ઘરમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય લાવે છે. સંધ્યા સમયે જ્યારે હરદેવ ખેતરેથી પાછો ફરતો, કમલા આંગણામાં એક નાનો દીવો પ્રગટાવતી. તે મંદ પ્રકાશમાં બંને પતિ પત્ની બેસીને શિવ નામનું સ્મરણ કરતા. તેમના ઘરમાં ભલે ઐશ્વર્યનો અભાવ હતો, પરંતુ ભક્તિનું અજવાળું સદાય બની રહેતું હતું. કમલા અવારનવાર હરદેવને કહેતી, આપણી પાસે સંસારની દ્રષ્ટિએ ભલે ઓછું હોય, પણ ચિંતાનું કોઈ કારણ નથી, કારણ કે ભોલેનાથની કૃપા આપણી સાથે છે. જ્યાં સુધી આપણો વિશ્વાસ અડગ છે, આપણા ઘરમાં કોઈ ઉણપનો અનુભવ નહીં થાય. આ અભાવ માત્ર બાહ્ય છે, આપણા મનનો નહીં. પોતાની પત્નીના આ શબ્દો સાંભળીને હરદેવ મલકાઈ ઉઠતો. તેમના નાના સંસારમાં એક બીજી અમૂલ્ય સંપત્તિ હતી, તેમના બે બળદ. તે બંને બળદોમાંથી એકનું નામ હરદેવે નંદી રાખ્યું હતું, જે સ્વયં ભગવાન શિવનું વાહન માનવામાં આવે છે, અને બીજાનું નામ શંભુ, જે મહાદેવનું જ એક પાવન નામ છે. આ બંને બળદ હરદેવ માટે સાધારણ પશુ નહોતા. તે તેમને શિવનું જીવંત રૂપ માનતો હતો. જ્યારે તે ખેતર ખેડતા પહેલા તેમને તૈયાર કરતો, તો સ્નેહપૂર્વક તેમના માથા પર ચંદનનું તિલક લગાવતો, જાણે કોઈ દેવતાની પૂજા કરી રહ્યો હોય. તે તેમને ઉત્તમ ઘાસચારો ખવડાવતો અને પ્રેમથી તેમની સાથે વાતો કરતો, જાણે તે તેના પરિવારના સભ્યો હોય. ગામના અમુક લોકો જે હરદેવની સરળતા અને તેની ભાવનાને સમજી શકતા નહોતા, તે અવારનવાર તેની મજાક ઉડાવતા. તેઓ હસીને કહેતા, હરદેવ જેટલી પૂજા તો આ બળદોની કરે છે, એટલી તો કદાચ મંદિરમાં પણ નથી કરતો. શું આજ તારા ભગવાન છે? હરદેવ આ વાતો પર ક્યારેય ક્રોધિત નહોતો થતો, બસ હળવા સ્મિત સાથે ચૂપ રહી જતો. તે જાણતો હતો કે સાચી ભક્તિ શબ્દોથી નહીં, આચરણથી પ્રગટ થાય છે.
તેના માટે બળદોની સેવા જ શિવ સેવા હતી. નંદી અને શંભુ પણ પોતાના સ્વામીના પ્રેમને ભલીભાંતિ સમજતા હતા અને પૂરી નિષ્ઠાથી તેનો સાથ નિભાવતા હતા. આ જ હતો હરદેવનો નાનો પણ પવિત્ર સંસાર, ભક્તિ, સંતોષ અને નિષ્કપટ પ્રેમથી ભરેલો. પરંતુ શ્રોતાઓ, હવે આ શાંત સંસારની પરીક્ષાનો સમય આવી પહોંચ્યો હતો. ધરતી પર હરદેવ પોતાના વિશ્વાસ અને પ્રેમમાં મગ્ન હતો. ત્યાં જ કૈલાશ પર્વત પર દેવાદિદેવ મહાદેવ અને આદિશક્તિ માતા પાર્વતી આ ભક્તના જીવનને જોઈ રહ્યા હતા. માતા પાર્વતીએ હરદેવની સાદગી અને તેની પત્ની કમલાના અડગ વિશ્વાસને જોઈને કહ્યું, હે પ્રભુ, જુઓ તમારો આ ભક્ત કેટલો નિષ્કામ છે. આ તમારી પાસે ક્યારેય ધન કે વૈભવ નથી માંગતો, માત્ર સંતોષ અને કર્મ કરવાની શક્તિ ઈચ્છે છે. આની પત્ની પણ કેટલી શ્રદ્ધાવાન છે. બંનેનો વિશ્વાસ સાચે જ અદ્ભુત છે. ભગવાન શિવ શાંત ભાવે મલકાયા અને બોલ્યા, દેવી, આ સંસારમાં આવો સાચો ભક્ત મળવો અત્યંત દુર્લભ છે. મોટાભાગના લોકો મારી પાસે માત્ર માંગે છે, પરંતુ હરદેવ માત્ર સમર્પણ કરે છે. તે પોતાના બળદોને પણ મારું જ રૂપ માને છે. આ તેની ભક્તિની એક ઉચ્ચ અવસ્થા છે. માતા પાર્વતીએ કરુણાથી કહ્યું, તો પછી પ્રભુ, તમે આના પર તમારી કૃપા કેમ નથી વરસાવતા? આમને ધન અને સમૃદ્ધિ પ્રદાન કરો, જેથી આમનું જીવન અને વધારે સુખમય થઈ જાય. મહાદેવ ગંભીર સ્વરે બોલ્યા, દેવી, સાચો ભક્ત ક્યારે સુખ સુવિધાઓનો ભૂખ્યો નથી હોતો. અત્યાર સુધી હરદેવે સુખમાં રહીને ભક્તિ કરી છે, પરંતુ ભક્તિની વાસ્તવિક પરીક્ષા તો ત્યારે થાય છે જ્યારે દુઃખ અને સંકટમાં પણ ઈશ્વરનું સ્મરણ બની રહે. તેમણે આગળ કહ્યું, મારે એ જોવું પડશે કે જ્યારે તેની પાસેથી તેનો સહારો છીનવાઈ જશે ત્યારે તેનો વિશ્વાસ ડગમગે છે કે ખડકની જેમ અડગ રહે છે. તેની ભક્તિ સંસાર માટે એક ઉદાહરણ બનવી જોઈએ. માતા પાર્વતીએ થોડી ચિંતા સાથે પૂછ્યું, શું તમે આની પરીક્ષા લેશો પ્રભુ? ક્યાંક આ માર્ગથી ભટકી ન જાય. આ તો ખૂબ ભોળો છે.
ભગવાન શિવે શાંત સ્વરે ઉત્તર આપ્યો, પાર્વતી, હું કોઈ ભક્તનો વિશ્વાસ તોડવા માટે પરીક્ષા નથી લેતો. હું પરીક્ષા એટલે લઉં છું જેથી તેનો અડગ વિશ્વાસ સોનાની જેમ તપીને વધુ નિખરે અને સંસારને સાચો માર્ગ બતાવી શકે. હું આના ખેતરને સૂકવી નાખીશ, આનો બાહ્ય સહારો છીનવી લઈશ, જેથી આ સમજી શકે કે આનો વાસ્તવિક સહારો ન ધન છે ન સાધન, બલકે હું સ્વયં છું. મહાદેવે પોતાની દિવ્ય લીલાને આગળ વધારવાનો સંકલ્પ લીધો. તેમના વિધાનમાં હવે એ નિશ્ચિત થઈ ચૂક્યું હતું કે હરદેવના જીવનમાં સંગીત કઠોર પરીક્ષાનો સમય આવવાનો છે. આ માત્ર હરદેવની આસ્થાની પરીક્ષા નહોતી, પરંતુ તેની પત્ની કમલાના અડગ વિશ્વાસને પણ પારખવાનો હતો. અને આ પ્રકારે ભગવાન શિવની લીલા આરંભ થઈ. થોડા જ અઠવાડિયામાં ગામનું વાતાવરણ અચાનક બદલાવા લાગ્યું. વર્ષાનો સમય આવી ચૂક્યો હતો અને બધા ખેડૂતો રોજ આકાશ તરફ આશાભરી નજરોથી જોવા લાગ્યા હતા. વાદળો આવતા, ઘેરાતા, ગાજતા પણ હતા, પરંતુ વરસ્યા વિના જ પાછા ફરી જતા. ધીરે ધીરે આખા ગામમાં ચિંતા અને ભયનું વાતાવરણ ફેલાઈ ગયું. દરેક ખેડૂત પોતપોતાના આરાધ્યને વરસાદ માટે પ્રાર્થના કરવા લાગ્યો. હરદેવે પણ કમલાની સાથે મળીને શિવલિંગ પર જળ અર્પણ કર્યું અને પૂરા મનથી વરસાદની કામના કરી. પ્રાર્થનાની સાથે સાથે હરદેવે પોતાની મહેનત પણ બમણી કરી દીધી.
તે સવાર અને સાંજ પોતાના પ્રિય બળદો નંદી અને શંભુની સાથે ખેતરે જતો. દૂરથી પાણી લાવીને પોતાની નાની જમીનને સિંચવાનો પ્રયાસ કરતો, પરંતુ પ્રકૃતિની કઠોરતા તેની સામે અડગ હતી. ધીરે ધીરે તેની ખેતી સુકાવા લાગી. જે માટી ક્યારે ભીની અને ફળદ્રુપ હતી, તેમાં ઊંડી તિરાડો પડી ગઈ. લીલાછમ પાક પીળા પડવા લાગ્યા અને તેમના પાંદડા કરમાઈ ગયા. હરદેવે પોતાની પૂરી શક્તિ લગાવી દીધી, પરંતુ પાણીની અછતે તેની બધી કોશિશોને નિષ્ફળ કરી દીધી. ઘરમાં બેઠેલી કમલા પોતાના પતિની મહેનતને આમ વ્યર્થ જતી જોઈ અંદરને અંદર તૂટવા લાગી. એક સંધ્યાએ જ્યારે હરદેવ થાક્યો અને નિરાશ મનથી ખેતરેથી પાછો ફર્યો, તો કમલાએ ભારે મનથી કહ્યું, સ્વામી, મેં બધું જોયું. તમે જીવ રેડીને મહેનત કરી, પણ ખેતરે સાથ ન આપ્યો. પાક સુકાઈ ગયો છે. હવે આગળ આપણું જીવન કેવી રીતે ચાલશે? આવનારા દિવસોમાં આપણે શું ખાઈશું? કમલાની ચિંતા સ્વાભાવિક હતી, કારણ કે તેમનું પૂરું જીવન તે જ પાક પર નિર્ભર હતું. હરદેવે ઊંડો શ્વાસ લીધો. તેનું મન પણ દુઃખી હતું, પરંતુ તેના ચહેરા પર તો પણ એક વિચિત્ર શાંતિ ઝલકી રહી હતી. તેણે પોતાના કપાળેથી પરસેવો લૂછ્યો, કમલાનો હાથ પકડ્યો અને કોમળ સ્વરે બોલ્યો, કમલા, મનને શાંત રાખો. મેં તને પહેલાં પણ કહ્યું હતું, મહેનત કરવી આપણું કર્તવ્ય હતું અને તે આપણે નિભાવ્યું. ફળ આપવું મહાદેવના હાથમાં છે. જો આ વખતે તેમણે આપણને ફળ નથી આપ્યું, તો અવશ્ય તેની પાછળ કોઈ મોટું કારણ હશે. તેણે આગળ કહ્યું, જે દિવસે આપણે ફરિયાદ કરવા લાગીશું, તે દિવસે આપણે ભક્ત નહીં રહીએ. આજે પણ આપણે જીવિત છીએ, આપણા હાથ પગ સ્વસ્થ છે અને આપણી પાસે શિવનું નામ છે. આ જ આપણી સૌથી મોટી પૂંજી છે. આપણે આમાં જ સંતોષ રાખવો જોઈએ. સંભવ છે ભોલેનાથ આપણને કોઈ બીજી મોટી જવાબદારી માટે તૈયાર કરી રહ્યા હોય. હરદેવે પોતાની વાતોથી કમલાને સાંત્વના આપી, પરંતુ તે એ નહોતો જાણતો કે આ તો પરીક્ષાનું માત્ર પહેલું પગથિયું હતું. આનાથી પણ મોટી વિપત્તિ હવે તેના જીવન તરફ વધી રહી હતી, જે તેના વિશ્વાસની અંતિમ કસોટી બનવાની હતી.
કથા આગળ વધે છે. ખેતર પૂરી રીતે સુકાઈ ચૂક્યું હતું અને આર્થિક સંકટે ઘરના ઉંબરે દસ્તક દઈ દીધી હતી. તો પણ આ અંત નહોતો. હરદેવના બંને પ્રિય બળદ નંદી અને શંભુ, જે પ્રતિદિન રાત્રે શાંતિથી પોતાના વાડામાં બંધાયેલા રહેતા હતા, અચાનક રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા. રાત ગાઢ હતી, પરંતુ કોઈને કોઈ અવાજ સુદ્ધા સંભળાયો નહીં. નંદી અને શંભુ સ્વભાવે ખૂબ શાંત હતા અને ક્યારે પણ વાડામાંથી નીકળવાની આદત નહોતી. જ્યારે સવારે હરદેવ તેમને પાણી પીવડાવવા વાડામાં પહોંચ્યો, તો તેનું હૃદય જાણે થંભી ગયું. વાડો પૂરી રીતે ખાલી હતો. ન દોરડા તૂટેલા હતા અને ન તો દરવાજામાં કોઈ ખરાબી હતી, છતાં પણ બળદ ત્યાં નહોતા. એક પળ માટે હરદેવને લાગ્યું કે કદાચ કોઈ ભ્રમ થઈ રહ્યો છે અથવા કોઈ મજાક કરી ગયું છે. તે દોડતો ખેતર તરફ ગયો. પછી આખા ગામમાં આમ તેમ શોધતો ફર્યો. તેણે જમીન પર તેમના પગના નિશાન શોધવાની કોશિશ કરી, પરંતુ ક્યાંય કશું પણ દેખાયું નહીં. એવું લાગી રહ્યું હતું જાણે બંને બળદ ધરતી પરથી નહીં, પરંતુ હવામાં વિલીન થઈ ગયા હોય. હરદેવનું માથું ભમવા લાગ્યું. તે બળદ તેના માટે માત્ર ખેતીનું સાધન નહોતા, પરંતુ તેના પરિવારનો હિસ્સો અને શિવનું જીવંત સ્વરૂપ હતા. તેમના વિના ખેતીની કલ્પના પણ તેના માટે અસંભવ હતી. જ્યારે કમલા બહાર આવી અને તેણે વાડાને સુમસામ જોયો, તો તેના મુખમાંથી એક ચીસ નીકળી ગઈ. હરદેવે ગામના દરેક ખૂણામાં શોધખોળ કરી. જેવી ગામવાળાઓને એ ખબર પડી કે હરદેવના બળદ નંદી અને શંભુ લાપતા થઈ ગયા છે, જાત જાતની વાતો ફેલાવા લાગી. ખબર આગની જેમ આખા ગામમાં ફેલાઈ ગઈ કે બળદ રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા છે.
આ ગામમાં જ્યાં અમુક લોકો હરદેવની સાદગી અને તેની ભાવનાનું સન્માન કરતા હતા, ત્યાં ઘણા એવા પણ હતા જે તેની ભક્તિની મજાક ઉડાવતા હતા. હવે જ્યારે તેના પર એક પછી એક સંકટ તૂટી પડ્યા, તો લોકોની જીભ અને તેજ થઈ ગઈ. કડવા સ્વરમાં વાતો થવા લાગી. એટલી પૂજા કરતો હતો બળદોની, જાણે તે જ તેના ભગવાન હોય. હવે જોઈ લીધું ભક્તિનું ફળ. ભગવાને જ તેની સાધનાનો ઉપહાસ કરી દીધો. ભગવાન તો અમીરોનું સાંભળે છે, જે મોટા દાન પુણ્ય કરે છે. આ ગરીબનો પોકાર કોણ સાંભળશે? પહેલાં ખેતર સુકાયું અને હવે બળદ પણ ચાલ્યા ગયા. હવે આ શું કરશે? આ કઠોર વચનોએ હરદેવના મનને અને વધારે આહત કરી દીધો. તે જાણતો હતો કે લોકો તેની આસ્થાની મજાક ઉડાવી રહ્યા છે, પરંતુ તેનાથી પણ વધારે પીડા કમલાને થઈ. તેનું મન આ બેવડી વિપત્તિથી તૂટવા લાગ્યું. તેણે રડતી આંખોથી હરદેવ તરફ જોયું અને બોલી, સ્વામી, હવે તો બધું જ છીનવાઈ ગયું. ન ખેતર બચ્યું અને ન આપણા જીવનનો સહારો નંદી અને શંભુ. હવે આપણે કેવી રીતે જીવીશું? મેં વ્રત કર્યા, નામ જપ્યા, તો પણ શું અમારી ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ જે ભોલેનાથે આપણને આ હાલતમાં છોડી દીધા? કમલાની આંખોમાં હવે માત્ર આંસુ જ નહીં, પરંતુ ગહેરો અવિશ્વાસ અને પીડા ઝલકી રહી હતી. તેનો વર્ષોનો અડગ વિશ્વાસ આ ઘડીમાં ડગમગવા લાગ્યો. તેને લાગવા માંડ્યું કે કદાચ સાચે જ ભગવાને તેમનો સાથ છોડી દીધો છે.
હરદેવે પોતાની પત્નીની અંદર તૂટતા વિશ્વાસને જોયો. આ દ્રશ્ય તેના માટે કોઈ પણ સંકટથી વધારે કષ્ટદાયક હતું. તે જાણતો હતો કે જો કમલાની આસ્થા તૂટી ગઈ તો તેમનું બધું નષ્ટ થઈ જશે. હરદેવની આંખો પણ ભીની થઈ ઉઠી, પરંતુ તેણે સ્વયંને સંભાળ્યો. આંસુ લૂછતા તેણે મનને સ્થિર કર્યું અને શાંત કિંતુ દ્રઢ સ્વરમાં કમલા સાથે બોલવા માટે સ્વયંને તૈયાર કર્યો. કમલા, શાંત થઈ જા. જો ભોલેનાથે આપણી પાસેથી કંઈક છીનવ્યું છે, તો નિશ્ચય જ તેની સંગીત સમજાવવા માંગતા હોય કે આપણો સહારો માત્ર સાધનો પર નહીં, પરંતુ સ્વયં તેમના પર હોવો જોઈએ. આપણે ફરિયાદનો માર્ગ ન અપનાવવો જોઈએ, કારણ કે જે ફરિયાદ કરે છે તે ઈશ્વરની કૃપાથી વંચિત રહી જાય છે. આ કહેતા હરદેવે પોતાની પત્નીને પોતાના આલિંગનમાં લઈ લીધી. તે જ ક્ષણે તેણે નિશ્ચય કરી લીધો કે આ કઠિન ઘડીનો સામનો તે પ્રશ્નો અને આરોપોથી નહીં, પરંતુ પૂર્ણ સમર્પણથી કરશે. તે સંધ્યાએ હરદેવ અને કમલા બંને ભારે મનથી ગામના શિવ મંદિરે પહોંચ્યા. મંદિરની અંદર એક ગહન સ્તબ્ધતા વ્યાપ્ત હતી. ગામના લોકો પોતપોતાની વ્યથાઓમાં ગૂંચવાયેલા હતા અને કોઈનું ધ્યાન તેમની તરફ ન ગયું. અંદર માત્ર એક દીવો સળગી રહ્યો હતો, જેની કંપતી જ્યોત જાણે હરદેવના ડગમગતા વિશ્વાસનું પ્રતિબિંબ હતી. કમલા ચૂપચાપ મંદિરના એક ખૂણામાં બેસી ગઈ. તેની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી, પરંતુ તેના હોઠ મૌન હતા. તે ક્ષણે ન તે પ્રાર્થના કરી શકતી હતી અને ન તો કોઈ ફરિયાદ કરી રહી હતી. તે બસ પોતાના દુઃખનો સ્વીકાર કરી રહી હતી. હરદેવ શિવલિંગની સન્મુખ ઊભો થયો. તેણે જળ અર્પણ ન કર્યું, કારણ કે તેને લાગ્યું કે તેનું હૃદય અત્યારે પીડાથી ભરેલું છે અને આવી અવસ્થામાં જળ અર્પણ ઉચિત નહીં હોય. તેણે બંને હાથ જોડીને ગહેરા ભાવથી પોતાના અંતર્મનની વાત કહી. ભારે સ્વરમાં તેણે કહ્યું, હે ભોલેનાથ, હે ત્રિલોકીનાથ, મને પૂર્ણ વિશ્વાસ છે કે આપ મારી સાથે છો. મારી આસ્થા કપટપૂર્ણ નથી. મારું ખેતર સુકાઈ ગયું. મારા પ્રિય બળદ નંદી અને શંભુ પણ મારાથી દૂર થઈ ગયા. મારી પાસે હવે કશું જ શેષ નથી રહ્યું, તો પણ મારો વિશ્વાસ જીવિત છે, કારણ કે મને જ્ઞાત છે કે આ બધું તમારી જ ઈચ્છાથી ઘટિત થયું છે.
તેની આંખો ભીની થઈ ઉઠી, કિંતુ સ્વરમાં દ્રઢતા બની રહી. તેણે આડર કહ્યું, જો આ તમારી પરીક્ષા છે તો હું આને સહર્ષ સ્વીકાર કરું છું. મેં ક્યારેય તમારી પાસે ધન સંપત્તિ નથી માંગી. જે કંઈ મારી પાસે હતું તે પણ તમારી જ દેન હતી અને જે હવે ચાલ્યું ગયું તે પણ તમારી જ ઈચ્છાથી ગયું. હું હાર નહીં માનું. કાલે ફરી પરિશ્રમ કરીશ, ભલે મારે પોતાના હાથે જ ખેતર ખેડવું પડે. બસ મારી આસ્થાને કમજોર ન થવા દેતા. આ કોઈ માંગણીઓથી ભરેલી પ્રાર્થના નહોતી, પરંતુ વિના કોઈ ફરિયાદે કરવામાં આવેલું સમર્પણ હતું, જે સીધું કૈલાસ સુધી પહોંચી ગયું. હરદેવે કોઈ ચમત્કારની કામના ન કરી. તેણે માત્ર ધૈર્ય અને સંતોષની શક્તિ માંગી. તે જાણતો હતો કે સાચો ભક્ત એ જ છે જે પીડામાં પણ ઈશ્વરનો સાથ નથી છોડતો. મંદિરના એક ખૂણામાં બેઠેલી કમલા જ્યારે પોતાના પતિની આ નિષ્કામ ભક્તિને સાંભળી રહી હતી, તો તેને પોતાની અંદર આવેલા ક્ષણિક અવિશ્વાસ પર ગ્લાનિ થઈ. તેણે ધીરેથી હોઠ હલાવ્યા અને મૌનમાં જ શિવનામનું સ્મરણ કરવા લાગી. કૈલાસ પર્વત પર આ દ્રશ્ય જોઈને માતા પાર્વતીનું હૃદય પુનઃ કરુણાથી ભરાઈ ગયું. તેમણે કહ્યું, હે પ્રભુ, જુઓ, હરદેવે પોતાના જીવનનો સહારો પણ ગુમાવી દીધો છે. તેનું દુઃખ ગહન છે, છતાં પણ તે તમારી કોઈ ફરિયાદ નથી કરી રહ્યો. આ પરીક્ષા અત્યંત કઠોર થઈ ગઈ છે. હવે તો તેનું જીવન સાચે જ એક મોટા સંકટથી ઘેરાઈ ગયું છે. ભગવાન શિવે સ્નેહ અને ગંભીરતાથી કહ્યું, દેવી, આજ તો આસ્થાની વાસ્તવિક દોર છે. આ સંસારમાં બધું જ નશ્વર છે. ધન, સંપત્તિ અને સંબંધ પણ સમયની સાથે બદલાઈ જાય છે. માત્ર ઈશ્વરમાં વિશ્વાસ જ શાશ્વત રહે છે. મેં તેના બળદ એટલા માટે દૂર કર્યા જેથી તેને એ બોધ થઈ શકે કે તેનો વાસ્તવિક સહારો સાધનોમાં નહીં, પરંતુ મારામાં છે. દેવીએ વિનમ્રતાથી પૂછ્યું, હે દેવાધિદેવ, શું તે આ કઠિન પરીક્ષામાં સફળ થઈ શક્યો? શું હવે તેને તેની ભક્તિનું ફળ ન મળવું જોઈએ? મહાદેવે શાંત સ્મિત સાથે ઉત્તર આપ્યો, તે પૂર્ણ રૂપથી સફળ થયો છે. માત્ર ભૌતિક સહારો છીનવાઈ જવા પર પણ તેણે મારાથી મુખ નથી ફેરવ્યું. આજ તેની ભક્તિનો સૌથી મોટો વિજય છે. હવે સમય આવી ગયો છે કે હું તેને એ અનુભવ કરાવું કે હું પોતાના ભક્તને ક્યારેય એકાકી નથી છોડતો. જ્યારે સંસારના તમામ દ્વાર બંધ થઈ જાય છે, ત્યારે પણ મારો દ્વાર સદા ખુલ્લો રહે છે. દેવીએ જિજ્ઞાસાથી પૂછ્યું, હવે આગળ કઈ લીલા થશે? પ્રભુ શિવે મલકાતા કહ્યું, હવે પ્રતીક્ષાની ક્ષણ છે. તેના બળદ સુરક્ષિત છે. મેં તેમને જ છુપાવ્યા હતા. હું તેમને પાછા તે જ સમયે સોંપીશ જ્યારે હરદેવને એ લાગશે કે તેની પાસે કશું જ શેષ નથી રહ્યું. આ ચમત્કાર તેના અને કમલાના વિશ્વાસને જીવનભર માટે વધુ દ્રઢ કરી દેશે. ધરતી પર તે જ સમયે હરદેવ અને કમલા રાતનું ભોજન કરીને વિશ્રામની તૈયારી કરી રહ્યા હતા. તેમણે ખૂબ અલ્પ આહાર લીધો હતો. કમલાએ ઘરમાં માટીનો એક દીવો પ્રગટાવ્યો અને શાંત ભાવથી મોડે સુધી શિવનામનું સ્મરણ કરતી રહી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પણ હવે તે દુઃખના નહોતા, તે પશ્ચાતાપના હતા. એ વાતના કે એક ક્ષણ માટે જ સાચું તેનો વિશ્વાસ ડગમગી ગયો હતો. તે સમજી ચૂકી હતી કે હવે તેમની પાસે સૌથી મોટું ધન તેના પતિની અડગ શ્રદ્ધા જ છે. રાત ગાઢ થતી ગઈ. આખું ગામ નિસ્તબ્ધતામાં ડૂબી ગયું. માત્ર હરદેવના ઘરમાં બળતો દીવો અંધકારને ચીરી રહ્યો હતો.
બંને પતિ પત્ની પોતાની નાની શૈયા પર સૂતા હતા. હરદેવે કમલાને પોતાની પાસે જાળવીને રાખી હતી. તેઓ સૂઈ તો રહ્યા હતા, પણ તેમના મનમાં અનિશ્ચિતતા અને પ્રાર્થનાનો સંઘર્ષ ચાલી રહ્યો હતો. કમલા પોતાના હૃદયમાં વારંવાર એ જ દોહરાવી રહી હતી.
હે ભોલેનાથ, મારા સ્વામીનો વિશ્વાસ સુરક્ષિત રાખજો. અમારા નંદી અને શંભુને પુનઃ પાછા લાવી દેજો. તે જ રાત્રે જ્યારે બંને ગાઢ નિદ્રામાં હતા, શિવની દિવ્ય લીલા પ્રારંભ થઈ. અચાનક હરદેવના ખેતરની સમીપ સ્થિત વાડા પાસે એક અલૌકિક સ્પંદન ફેલાઈ ગયું. નંદી અને શંભુ જે અદૃશ્ય થઈ ગયા હતા, ધીરે ધીરે ત્યાં પ્રગટ થવા લાગ્યા. તેમના શરીર પર ન કોઈ ઘાવ હતો, ન તો કોઈ પ્રકારના ભયનું ચિહ્ન. તેઓ પૂર્ણતઃ સ્વસ્થ અને શાંત હતા, જાણે કોઈ દિવ્ય સ્થાનથી વિશ્રામ કરીને પાછા ફર્યા હોય. આ કોઈ મનુષ્યની કરતૂત નહોતી, આ સ્વયં મહાદેવની માયા હતી, જેણે તેમને સમયભર માટે દૃષ્ટિથી ઓઝલ કર્યા હતા. બંને બળદ શાંત ગતિથી પોતાના વાડા પાસે આવીને ઊભા રહી ગયા. તેઓ નિશ્ચલ અને મૌન હતા, જાણે પોતાના સ્વામીના જાગવાની પ્રતીક્ષા કરી રહ્યા હોય. ત્યારે જ આગલી સવારનો સૂર્ય ગામ પર પોતાના સુવર્ણ કિરણો વિખેરવા લાગ્યો અને હરદેવની ઊંઘ ઉડી ગઈ. આખી રાત સૂઈ ગયા પછી પણ હરદેવનું મન બોଝેલ હતું. તેને ભલીભાંતિ જ્ઞાત હતું કે આજે તેના જીવનની સૌથી કઠિન પરીક્ષા સામે છે. બળદો વિના ખેતી કેવી રીતે આરંભ થશે? આ જ વિચાર તેને અંદરથી કચોટી રહ્યો હતો. ઉદાસ ભાવથી તે ઊઠ્યો. તેના મનમાં સૌથી પહેલા એ જ ભાવ આવ્યો કે ભોલેનાથના ચરણોમાં જઈને શક્તિ માંગે. તે ઘરનો દરવાજો ખોલીને બહાર નીકળ્યો અને અનાયાસ જ વાડા તરફ આગળ વધ્યો. તેનું મન એટલું વ્યાકુળ હતું કે તે ખાલી વાડાને જોયા વિના સીધો ખેતર તરફ જવાનો વિચાર કરી રહ્યો હતો. પરંતુ જેવી તેની નજર ખેતરના કિનારે પડી, તે સ્તબ્ધ રહી ગયો. તેની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. સામે તેના બંને બળદ નંદી અને શંભુ પૂરી રીતે સ્વસ્થ, શાંત અને સ્નેહથી ભરેલા ઊભા હતા. તેઓ એવા પ્રતીત થઈ રહ્યા હતા જાણે ક્યાંય ગયા જ ન હોય. એક ક્ષણ માટે હરદેવને પોતાના નેત્રો પર વિશ્વાસ ન થયો. તેણે વિચાર્યું, કદાચ આ કોઈ ભ્રમ છે. તેણે આંખો ચોળી અને ફરી જોયું. ના, તેઓ સાચે જ ત્યાં હતા. તેના પોતાના નંદી અને શંભુ. તેની પ્રસન્નતાની કોઈ સીમા ન રહી. તે દોડતો તેમની પાસે પહોંચ્યો અને બંનેને બાહોમાં ભરી લીધા. બળદોએ પણ પોતાના સ્વામીનો પ્રેમ ઓળખી લીધો અને સ્નેહથી પોતાની ગરદન તેના ખભા પર ટેકવી દીધી. તે જ સમયે હરદેવનો સાથ સાંભળીને કમલા પણ ઘરમાંથી દોડતી બહાર આવી. જેવી તેની નજર બળદો પર પડી, તે પણ અવાક રહી ગઈ. તેણે ભરાયેલા અવાજે કહ્યું, સ્વામી, નંદી અને શંભુ, આ કેવી રીતે સંભવ છે? તેઓ ક્યાં ચાલ્યા ગયા હતા? આ તો કોઈ ચમત્કારથી ઓછું નથી. તે ક્ષણે કમલાને ગઈકાલ રાતની પોતાની શંકા અને ડગમગાયેલા વિશ્વાસનું સ્મરણ થયું. તેના નેત્રો ભરાઈ આવ્યા. હરદેવ અને કમલા બંનેની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા, પણ હવે તે પીડાના નહોતા, તે આનંદ અને કૃતજ્ઞતાના આંસુ હતા. હરદેવ જમીન પર બેસી ગયો અને બંને બળદોને પોતાની પાસે બેસાડી લીધા. તેણે પોતાની પત્ની તરફ જોયું અને પછી આકાશની દિશામાં હાથ જોડીને શિવનું સ્મરણ કર્યું.
હે ભોલેનાથ, તમે મારી પરીક્ષા લીધી અને મારા વિશ્વાસની રક્ષા કરી. જો મેં ફરિયાદ કરી હોત તો કદાચ આજે આ સુખ ન મળત. તમે મને એ શીખવ્યું કે જ્યારે બધું જ છીનવાઈ જાય છે, ત્યારે પણ તમે પોતાના ભક્તને ક્યારેય નથી છોડતા. કમલા પણ ત્યાં જ જમીન પર બેસી ગઈ અને શ્રદ્ધાથી શિવ નામનો જાપ કરવા લાગી. હવે તેના જાપમાં સંશય નહીં, માત્ર પૂર્ણ આસ્થા હતી. તે દિવસે હરદેવ અને કમલાએ એ સમજી લીધું કે સાચી ભક્તિમાં કષ્ટ પણ આવે છે, મુશ્કેલીઓ પણ આવે છે, પણ જે વિશ્વાસ પર અડગ રહે છે તે ક્યારેય ખાલી હાથે નથી ફરતો. આ ઘટના તેમના માટે માત્ર બળદોની વાપસી નહોતી, પરંતુ જીવનનો એક નવો અધ્યાય હતો. આણે તેમના વિશ્વાસની દોરને સદા માટે વધુ દૃઢ કરી દીધી. હવે તેમને એ ભલીભાંતિ જ્ઞાત થઈ ગયું હતું કે સંસારમાં ધન, ખેતર કે સાધન સ્થાયી નથી, સ્થાયી માત્ર ભોલેનાથનો સહારો છે. આ પછી ધીરે ધીરે પ્રકૃતિએ પણ તેમના પર કૃપા દાખવી. થોડા જ દિવસોમાં ગામમાં સારો વરસાદ થયો. જે જમીન સુકાઈને ફાટી ગઈ હતી તે ફરીથી ભીની અને લીલીછમ થઈ ઉઠી.
હરદેવે પોતાના પરિશ્રમ અને ભોલેનાથની કૃપાથી નિર્ધનતા પર વિજય તો મેળવી લીધો, પરંતુ મારા પ્રિય શ્રોતાઓ, હવે તેના જીવનનું સૌથી મોટું પરિવર્તન અંદર ઘટી ચૂક્યું હતું. બાહ્ય રૂપથી તે હજુ પણ સાધારણ હતો, પણ તેનું મન પહેલાંથી ક્યાંય વધુ સમૃદ્ધ થઈ ગયું હતું. તે આજે પણ પ્રતિદિન મંદિર જતો હતો, પરંતુ હવે તેની પ્રાર્થનાઓ બદલાઈ ચૂકી હતી. પહેલાં જ્યાં તે શક્તિ અને સહારો માંગતો હતો, હવે તે માત્ર એક જ શબ્દ કહેતો હતો, હે ભોલેનાથ, આભાર. તમે મને પારખ્યો, મને તોડ્યો નહીં, પરંતુ એ શીખવ્યું કે મારો વાસ્તવિક સહારો કોણ છે. હવે મને અવસર આપો કે હું તમારા નામ પર સેવા કરી શકું. હરદેવે પોતાના પાકનો મોટો ભાગ ગામના નિર્ધન અને અસહાય લોકોમાં વહેંચી દીધો. તેણે એ નિશ્ચય કરી લીધો કે તેનો શ્રમ માત્ર પોતાના માટે નહીં, પરંતુ બીજાના કલ્યાણ માટે પણ હશે. નંદી અને શંભુની સેવા તે હવે વધુ પ્રેમ અને શ્રદ્ધાથી કરવા લાગ્યો. તેના માટે તે માત્ર બળદ નહોતા, પરંતુ શિવની પ્રત્યક્ષ કૃપા હતા. કમલાના સ્વભાવમાં પણ ગહેરી શાંતિ આવી ચૂકી હતી. હવે તે કોઈ કઠિન પરિસ્થિતિમાં ફરિયાદ નહોતી કરતી. તે સમજી ચૂકી હતી કે ભલે સંકટ કેટલું પણ મોટું કેમ ન હોય, વિશ્વાસની શક્તિ તેનાથી ક્યાંય વધુ મોટી હોય છે. તેના વ્રત હવે ભયથી નહીં, પરંતુ પ્રેમ, આસ્થા અને કૃતજ્ઞતાથી ભરેલા હોય છે. તો મારા ભક્ત બંધુઓ, હરદેવની આ કથા આપણને શું સંદેશ આપે છે? આ કથા આપણને શીખવે છે કે જ્યારે ભગવાન શિવ કોઈ સાચા ભક્તની પરીક્ષા લે છે, તો તે પરીક્ષા તેને તોડવા માટે નહીં, પરંતુ નિખારવા માટે હોય છે. પહેલો સંદેશ એ છે કે હરદેવે ક્યારેય ફરિયાદ ન કરી. તેણે દરેક પરિસ્થિતિને ઈશ્વરની ઈચ્છા માનીને સ્વીકારી. જેણે વિપત્તિને સ્વીકારતા શીખી લીધું, તે જ વાસ્તવમાં કૃપાનો પાત્ર બને છે. બીજો સંદેશ એ છે કે હરદેવને એ બોધ થયો કે તેનો અસલી સહારો ખેતર, ધન કે બળદોમાં નહીં, પરંતુ સ્વયં ભોલેનાથમાં છે. જ્યારે મનુષ્ય પોતાનું સર્વસ્વ શિવના ચરણોમાં સમર્પિત કરી દે છે, ત્યારે તે ક્યારેય એકલો નથી રહેતો. ત્રીજો અને સૌથી મોટો સંદેશ એ છે કે હરદેવની ભક્તિ નિષ્કામ હતી. તેણે કંઈ માંગ્યું નહીં અને શિવે વિના માંગે જ તેને બધું જ પાછું આપી દીધું.
હરદેવ અને કમલા બંને એ સમજી ચૂક્યા હતા કે સાચું સુખ ધનમાં નહીં, પરંતુ અડગ વિશ્વાસમાં નિહિત છે. આ કથાનો અંતિમ અને સારગર્ભિત સંદેશ આ જ છે. મારા પ્રિય શ્રોતાઓ, જીવનમાં જ્યારે પણ સંકટ આવે, જ્યારે પણ લાગે કે બધું જ છીનવાઈ ગયું છે, તે સમયે ફરિયાદ ન કરો. તે સમયે માત્ર આંખો બંધ કરીને હૃદયથી એટલું કહો, હે ભોલેનાથ, જો આ તમારી ઈચ્છા છે તો હું આને સ્વીકાર કરું છું, પણ હું તમારો સાથ ક્યારેય નહીં છોડું. અને ત્યારે તમે સ્વયં અનુભવ કરશો કે દેવોના દેવ મહાદેવ કોઈના કોઈ રૂપમાં તમારી સહાયતા અવશ્ય કરશે. તમે પણ હરદેવની જેમ પોતાના હૃદયમાં વિશ્વાસની દોરને સદાય સુદૃઢ બનાવી રાખો. ભક્તબંધુઓ, હવે આ પવિત્ર શિવકથા પોતાના સમાપન તરફ અગ્રેસર છે. આજની આ કથાથી આપણને એક અત્યંત ગહેરી અને સત્ય સાથે જોડાયેલી શીખ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ન તો ધનની આવશ્યકતા હોય છે, ન દેખાડાની અને ન તો કોઈ મોટા આડંબરની. મહાદેવ માત્ર નિર્મળ મન, નિષ્કપટ ભક્તિ અને નિયમિત રૂપથી કરવામાં આવેલા નામ જાપથી જ સંતુષ્ટ થઈ જાય છે. જે ભક્ત પ્રતિદિન એકવાર પણ પૂર્ણ શ્રદ્ધા સાથે ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરે છે, જે કથાને વિશ્વાસ અને ભાવથી સાંભળે છે, જે કોઈ ભૂખ્યાને ભોજન કરાવે છે અને કોઈ દુઃખીનો સહારો બને છે, તેના જીવનની પીડાઓને મહાદેવ સ્વયં ધીરે ધીરે હરી લે છે. આ કથા આપણને એ પણ શીખવે છે કે જીવનમાં આવનારી મુશ્કેલીઓ વાસ્તવમાં આપણી આસ્થાની પરીક્ષા હોય છે. જે ભક્ત આ પરીક્ષાઓમાં પણ પોતાના ઈશ્વરનો સાથ નથી છોડતો, ભોલેનાથ તેને ક્યારે પણ ખાલી હાથે નથી મોકલતા. અંતમાં મારી હૃદયથી નીકળેલી એક સાચી પ્રાર્થના છે. હે ભોલેનાથ, જે પણ ભક્તે આ શિવકથાને શ્રદ્ધા, વિશ્વાસ અને પૂર્ણ મનોયોગથી અંત સુધી સાંભળી છે, તેના જીવનમાંથી તમામ દુઃખ, કષ્ટ અને બાધાઓ દૂર કરો. તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ હોય. તેના સંતાનને દીર્ઘાયુ, સ્વાસ્થ્ય અને ઉન્નતિના આશીર્વાદ પ્રાપ્ત થાય. તેના પર તમારી કૃપા અને સંરક્ષણ સદાય બની રહે. હર હર મહાદેવ. જય શિવ શંભુ. ઓમ.